આજે આપણે અમદાવાદમાં એક એવી જગ્યા પર જ્યાં પહોંચી ગયા છે ને જ્યાં તમને માર્કેટ કરતા 40થી 50% સુધીનું discount તમને મળી જવાનું છે.
હવે સબ્જી સુધારતા હોઈએ તો કટ કરવા માટે કટ કરીએ આપણે ચપ્પુથી તો આંગળીમાં વાગી ના જાય એની માટે ગાર્ડ છે આ, કે આંગળીમાં આમ રાખીએ તો કટ કરતા તો આંગળીમાં ના વાગી જાય ખાસ.
હાજી,
અને આની પ્રાઇસ 27 રૂપિયા. જાયરો બાઉલ છે બેબી માટેના, જે ગમે ત્યાં યુઝ કરે, છોકરાઓ નાના હોય તો પડી જતું હોય તો 360 ડિગ્રી આ ફરી શકે, ગમે એમ બાઉલ ફરે, અંદરનું એમનેમ જ રહેશે. તો આ ફ્રીજ માટે સ્ટોરેજ બોક્સ છે.
Storage box.
હા, આ રીતનું એનું પેકિંગ આવે છે અને એની પ્રાઇસ 105 રૂપિયા છે.
ઓકે, માત્ર 105.
105 રૂપિયા. આપણે નોર્મલી બ્લેન્ડર હોય છે ઇલેક્ટ્રિકવાળા, એ તો આપણે બધા યુઝ કરતા જ હોય છે.
હાજી, બરોબર,
બધા ઇલેક્ટ્રિસિટી વગરનું અને સારી ક્વોલિટીનું, Non electric.
નોન ઇલેક્ટ્રિક.
જો ખાલી હાથથી પ્રેસ કરો, ચાલુ. આની પ્રાઇસની વાત કરીએ, પ્રાઇસ ઓનલી 96 રૂપીસ. એમાં અત્યારે લાઈક ડુંગળી છે, આ ટામેટા છે, એ લોકોને કાપવામાં બહુ વાર લાગતી હોય છે, થોડું થોડું કટ કરે તો આમાં નાખી એક જોડે સ્પીડમાં બહુ સારી ક્વોલિટીવાળું સ્ટેનલેસ સ્ટીલ બ્લેડમાં આવશે. આ આપણી પાસે પેપર સોપ છે અલગ અલગ જાતના, જે આપ નાના પેપર સોપ આવે કે ગમે ટ્રાવેલિંગમાં યુઝ ગયા હોય તો યુઝ કરી શકાય એવું. 20 રૂપિયાનું આવે, 100 અંદર સ્ટ્રીપ આવે અંદર. એ લોકો કોઈને પેઇન થતો હોય, બેક પેઇન છે, નેક પેઇન છે, એની માટેની બહુ વાયરલ પ્રોડક્ટ છે આ. જે માર્કેટમાં તમે આનો પ્રાઇસ ચેક કરી શકો, કોઈ બી ઓનલાઈન સાઇટ છે, આ છે, આપણી પાસે ફક્ત 815 રૂપિયામાં છે. બહુ બધી પ્રોડક્ટ છે, વેટ સ્કેલ છે, બ્લૂટૂથ સ્પીકર છે. અમારી પાસે કોર્પોરેટ ગિફ્ટિંગ માટે બી બહુ મોટી એવી સારી એવી રેન્જ.
તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદમાં એક એવી જગ્યા પર જ્યાં પહોંચી ગયા છે ને જ્યાં તમને માર્કેટ કરતા 40થી 50% સુધીનું discount તમને મળી જવાનું. જો પાછળ બેનર લાગેલું છે, 15%થી લઈને 50% સુધીનું discount, એ પણ ઘણી બધી પ્રોડક્ટ પર. અને રિટેલમાં તમને બધી વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો, આ છે વોલ ક્લોક છે, હવે દિવાળી પણ ગણતરીના દિવસોમાં આવી જશે. આ છે લાઇટિંગ છે. આ સિવાય અઢળક પ્રોડક્ટ, 4500 કરતાં પણ વધારે પ્રોડક્ટ આ એક જ જગ્યાએ તમને મળી જવાની છે. બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું કે કેટલા રૂપિયામાં શું વસ્તુ મળે, ક્યાંથી રેન્જ શરૂ થઈ જાય છે. ટોટલી ઇન્ફોર્મેશન વાળો બ્લોગ રહેવાનો છે, તો એના માટે એના તમારે પૂરો જોવો પડશે. અને ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ છીએ આપણે ઓનરને. કેમ છો સર?
બસ મજામાં.
સૌપ્રથમ તો આ નામ જણાવી દો આપને.
અમારા સ્ટોરનું નામ છે deodap wholesale Ahmedabad, જે ત્રાગડ લોકેટેડ છે, વૈષ્ણોદેવી સર્કલથી 2 કિલોમીટરના ડિસ્ટન્સ પર.
okay, બરોબર. ઓકે, બરોબર છે. અને આપણા ત્યાં કેટલી પ્રોડક્ટ અહીંયા મળી જાય છે અને કયા રેન્જથી શરૂ થઈ જાય?
અમારે અહીંયા 4500 કરતાં બી વધારે પ્રોડક્ટ્સ મળી જાય છે અને એ બી મિનિમમ 9 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે પ્રાઇસિંગ.
ઓકે, મિનિમમ 9 રૂપિયા.
મિનિમમ 9 રૂપિયાથી સ્ટાર્ટ થશે.
શું વાત કરું, આટલું સસ્તું?
આટલું સસ્તું, ગમે ત્યાં જોઈ લો, આ વસ્તુ તમને આટલી સસ્તી ક્યાંય નહીં મળે.
બરોબર છે, બરોબર છે. તો ચલો મિત્રો, હવે શરૂ કરીએ છીએ બધી પ્રોડક્ટ. સરે કીધું 9 રૂપિયાથી, તો સર મને પહેલા બતાવજો કે 9 રૂપિયામાં અહીંયા આપણે શું મળી જવાનું.
9 રૂપિયા, આપણે 9 રૂપિયાથી સ્ટાર્ટ કરીએ છીએ. આવો, આ એક નાનો એવું મિની યુએસબી લેમ્પ છે, જેને તમે ગમે તે ટ્રાવેલિંગમાં ગયા હોય ત્યાં તો ઘરમાં તમે નોર્મલી એડેપ્ટરમાં બી લગાવી તો હું તમે ચેક કરી દઉં.
ઓકે ઓકે,
એક નોર્મલી પાવર બેંકમાં બી આ લાગી જશે.
બરોબર.
અને આ તમે જુઓ, એકદમ નાનું એવું અને રાતે એક નાઇટ લેમ્પ જેવું આ એક કામ કરશે.
ઓહો, જો મિની લેમ્પ અને માર્કેટમાં આપણે જરા વાત કરીએ ને, કેટલા મળતો છે?
મિની લેમ્પ માર્કેટમાં આરામથી તમને 20, 25, 30 રૂપિયા સુધી આ માર્કેટમાં મળે છે.
ઓહો, બરોબર.
આપણે ત્યાં ફક્ત 9 રૂપિયામાં મળી જશે.
તો જો મેં તમને કીધું ને મિત્રો કે માર્કેટ કરતાં સસ્તું તમને ક્યાં મળે તો deodap ahmedabadમાં. તો જો અહીંયાથી પ્રોડક્ટ આપણી શરૂ થઈ ગઈ, 9 રૂપિયામાં લેમ્પ મળી જાય.
ફક્ત 9 રૂપિયાથી ચાલુ થશે.
બરોબર.
બીજું તમને બતાવું, એક આ સ્પાઇરલ પ્રોટેક્ટર છે, જે ઘણા લોકોને પેલા વાયરિંગમાં પ્રોબ્લેમ હોય કે વાયર તૂટી જતા હોય કોર્નરેથી, ખાસ કરીને આઈફોન વાળાને, એ લોકોને કેવું થતું હોય છે કે ભાઈ 2-2 હજારના વાયર આવે, તો આ ફક્ત 10 રૂપિયાનું છે.
હા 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 બરોબર, ઓકે. હા જી, બરોબર છે. ફક્ત 10 રૂપિયામાં.
10 રૂપિયામાં એ લોકોને 2000 રૂપિયા સુધી બચાવી લેશે.
જો 10 રૂપિયામાં તમને આ કેબલ પ્રોટેક્ટર છે એ તમને અહીંયા મળી જવાનું.
અને એવી ચાર કેબલ પ્રોટેક્ટર મળશે તમને, ચાર સ્પાઇરલ આવશે, જે તમે બે છે તો બે વાયરમાં તમે આને યુઝ કરી શકો.
બરોબર છે. એ સિવાય પણ તમે નજીકથી તમે જોઈ શકો છો કે ઘર માટે જો તમારા બાળકોના રમકડા માટે જો સેલ લેવા હોય ને, એ સેલનું આખું તમને બંડલ મળી જવાનું. તો સર, આ સેલનું બંડલ કેટલા મળી જાય?
તમને પર પીસ સેલ, આની એમઆરપી 13 રૂપિયા છે.
13 રૂપિયા.
માર્કેટમાં જે એવરી ડે કંપનીના તમને સેલ મળતા હશે એ 13 રૂપિયા મળશે.
ઓકે, બરોબર.
આપણે ત્યાં એક સેલ તમને ફક્ત 10 રૂપિયામાં મળી જશે. 10 રૂપિયામાં 3 રૂપિયાનું discount.
ફક્ત 10, એટલે એમાંય 3 રૂપિયાનું discount થઈ જાય. બરોબર છે.
એમાં ને એમાં એવરી ડે બીજા છે જે 10 રૂપિયાની એમઆરપી છે, જે આપણને 8 રૂપિયામાં પડી જશે.
ઓકે, 8 રૂપિયામાં પડી જાય.
હા, બીજું એક તમને બહુ વાયરલ પ્રોડક્ટ છે, જે વચ્ચે બહુ વાયરલ થયું હતું, અત્યારે હાલમાં બહુ ટ્રેન્ડિંગમાં છે, જે આઈડિયા વાલ કેપ છે.
બરોબર છે. ઓકે, હાજી, બરોબર. વાલ કેપ.
તમે જોઈ શકો કે ટાયરમાં આ રીતે વાલ કેપ ઉપર લગાવી દઈએ ને તો એનાથી રાતે આ ચમકે, આખું રેડિયમ વાળું થાય.
ઓકે, એટલે કારના ટાયર છે એમાં આ રીતે લગાવી દેવાનું વાલમાં.
હા, આ રીતે લગાવી દેવાનું, બરાબર.
હાજી,
આ રીતે ચાર પીસનો કોમ્બો આવશે. માર્કેટમાં આરામથી 50 રૂપિયા, 100 રૂપિયાનું મળતું હોય છે, 50-100 રૂપિયા.
50-100 રૂપિયાનું મળે. અને આપણા ત્યાં કેટલા મળશે?
આપણે ફક્ત 21 રૂપિયામાં, 21 રૂપિયામાં.
ફક્ત 21 રૂપિયામાં.
હા, એ બી ચાર આવશે, જે તમે ફોર વ્હીલના ચાર ટાયરમાં બી લગાવી શકો, ટુ વ્હીલર તો બે ટુ વ્હીલરમાં તમે લગાવી શકો.
બરોબર
આવે છે પછી નવરાત્રી આવે છે, દિવાળી આવે, તો એની માટે મસ્ત લાઇટિંગવાળી સિરીઝો લઈને આવ્યા છીએ અમે.
બરોબર.
જે જોઈ શકો તમે, બોલ શેપમાં છે, બોલ શેપમાં બી વામ કલર, મલ્ટી કલર, સ્ટારમાં છે, સ્ટારમાં બી ડબલ કલરમાં મળશે તમને. બી તમે સિરીઝ જોઈ શકો. બીજી ઘણી બધી દીવડાની છે, પછી ક્યુબ શેપમાં છે, ફ્લાવરમાં છે. તમે સ્ટાર્ટિંગ પ્રાઇસ એની ફક્ત ને ફક્ત 88થી સ્ટાર્ટ થાય છે અમારે ત્યાં. બીજું દિવાળી, નવરાત્રી છે, દિવાળી છે, એની માટે સ્પેશિયલી દીવડા આવી ગયા છે, જેમાં ચાર પીસનો તમને સેટ મળશે, છ પીસનો સેટ મળશે, અલગ અલગ વેરાયટીઝ મળશે અને પ્રાઇસ સ્ટાર્ટિંગ થાય છે 52 રૂપીસ. 52 રૂપીસમાં તમને આવો કલરિંગ પેટર્નમાં દીવા મળી જશે, ચાર પીસવાળા 52 રૂપિયા.
માત્ર 52 રૂપિયામાં. 52. બરોબર છે. પછી આજે
જેમાં તમે છ પીસવાળા છે, છ પીસનો રેટ છે, છ પીસ બી તમને 52 રૂપિયામાં મળી જશે. એ થોડીક સાઇઝ નાની આવશે, પણ ડેકોરેશનવાળામાં બહુ સારું એવું લુક આપશે તમને.
બરોબર છે.
બીજા ટ્રેડિશનલ પર્સ છે લેડીઝો માટે સ્પેશિયલી, એકદમ ક્યાંક નવરાત્રિમાં છે, એ લોકો ફેશનલ ચણિયાચોળી જોડે બી પર્સ રાખવા હોય, અલગ અલગ ડિઝાઇનવાળા ને એવા છે, તે ટ્રેડિશનલ પર્સ છે, જેમાં તમને બે સાઇઝ અલગ અલગ છે આપણી પાસે.
હમ હમ ઓકે,
જેમાં નાની સાઇઝ છે એની પ્રાઇસ છે ફક્ત 59 રૂપીસ, 59 રૂપીસ, 59 રૂપિયામાં.
59 રૂપીસ.
અને મોટી સાઇઝ છે એની પ્રાઇસ છે 65 રૂપિયા.
અને મટીરિયલ બી એવું નહીં કે સસ્તું છે કે જેવું તેવું, મટીરિયલ બી સારું અને ક્વોલિટીવાળું. તમે એની ચેન લઈ શકો છો, કાપડ લઈ શકો છો, એની પેટર્ન છે, એનું વર્ક છે, વર્ક બી સારું એવું પ્રોફેશનલી કરેલું છે, એવું નહીં કે ગમે તે ચાલુ. બીજા તોરણ છે, તોરણમાં બી ઘણી બધી આપણી પાસે વેરાયટી છે. તમે દરવાજામાં છે, દરવાજા પર શ્રી ગણેશાય નમોવાળું છે, એમાં તોરણવાળું છે, શુભ લાભવાળા તોરણમાં બી બહુ બધી આપણી પાસે વેરાયટીઓ હાલમાં અવેલેબલ છે. અને એની પ્રાઇસ ફક્ત 98 રૂપીસ છે, 98 રૂપીસ.
98. ઓકે.
બીજા મોબાઈલ માટેના બી ટ્રેડિશનલ પર્સ છે, જેમાં Ladies purse ખાલી, જેમાં તમારે મોબાઈલ રાખવો હોય, નવરાત્રિ ટ્રેન્ડિંગમાં આવી જશે.
Ladies purse. હા, હવે નવરાત્રી ગણતરીના દિવસો બાકી છે એટલે આ બધા ટ્રેન્ડિંગમાં આવી જશે એકદમ. ઘણા બધા લોકો યુઝ કરતા હોય છે.
હા, અને આમાં શું કે ઘણા લોકો લેડીઝો આપણે પાર્ટી પ્લોટમાં ને એમાં રમવા જતી હોય, ચણિયા ચોળી પર સૂટ થાય એવું અને હુક સાથે આવશે.
ઓકે
એમાં મોબાઈલ, પર્સ, પાકીટ, ત્રણ પોકેટ આવી જશે અને સારી એવું ક્વોલિટીવાળી પ્રોડક્ટ છે. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ કિચનવાળી આઈટમ.
ઓકે.
આમ તો વિડીયો તો બહુ લાંબો થઈ જશે, બટ જે અમારી જો બહુ બધી પ્રોડક્ટ છે, તમે જોવા જશો તો હા,
હા, એટલે ઘણી એટલી બધી પ્રોડક્ટ છે ને, જો તમને સરાઉન્ડિંગ વ્યૂ બતાવું, અહીંયાથી શરૂ કર્યું હતું, હજુ તો અહીંયા જ પહોંચ્યા છે. અને જો 2 થી 3 અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, બધું બતાવવું શક્ય નથી, પણ હાજી બતાવવાનો મેક્સિમમ પ્રયત્ન કરીએ કે આપણે અહીંયા શું શું વસ્તુ છે.
એ તો બહુ બધું આપણું બાકી છે જોવાનું, એ તો આપણી શરૂઆત છે ફક્ત. હાજી, એક આ 12 in 1 frying tool છે, જે તમે 12 અલગ અલગ રીતે બી યુઝ કરી શકો છો.
ઓકે.
જો તમે પ્રોડક્ટ બતાવી દઉં તો આ રીતે કંઈક પ્રોડક્ટ છે આપણી પાસે. હવે તમારે ઘણી વખત લેડીસો તળતી હોય, કંઈ કુરકુરિયા છે, ભૂંગળા છે, તેલના છાંટા ઉડતા હોય, તો એની માટે આ સ્પેશિયલ છે કે આમાં પ્રોડક્ટ નાખી દેવાનું, કંઈ બી હોય આપણે ખાવાનું, આ આખું ફ્રાઈંગ ટૂલમાં તેલમાં આમ મૂકી દેવાનું, ડાયરેક્ટ આમ કાઢી લેવાનું, એટલે ઇઝી યુઝ થાય છે.
હા જી. ફ્રેન્ચ ફ્રાઈસ કે એવું કંઈ તરવું હોય. ઓકે, હા હા. ઓકે ઓકે, બરોબર છે.
બીજું આને તમારે કંઈ બી આપણે બોઇલ કરવું હોય તો એની માટે બી અમે સ્ટીમ માટે બી યુઝ કરી શકાય એવું છે.
તો કેટલા રૂપિયાથી સર સ્ટાર્ટ થઈ જાય છે?
અને આની પ્રાઇસ છે 175, ઓનલી 175.
175, 175.
બીજું છે આ મિની સ્ટવ, પોર્ટેબલ સ્ટવ આવે છે.
Portable stove.
હા, ઘણા બધા લોકો ટ્રાવેલિંગનો બહુ શોખ હોય છે, જે ટ્રાવેલિંગમાં જતા હોય બટ ત્યાં શું ખાવાનું એમાં પ્રોબ્લેમ થાય, એનું તમને પ્રોડક્ટ બતાવી દઉં.
હા હા. ઓકે.
તો આ રીતની એની પ્રોડક્ટ એકદમ નાની મિની આવે, એકદમ નાનું એવું પોકેટમાં બી આ ઇઝીલી થઈ જાય, નાનું એવું કવરમાં.
હા જી. ઓકે, બરોબર છે.
અને કંઈ બી ટ્રાવેલિંગમાં ગયા હોય ને તો જાતે ખાવાનું બનાવવું હોય તો એ બી તમે, હા,
હા, એટલે ટ્રાવેલિંગમાં શિમલા મનાલી બાજુ ગયા હોય ને ત્યાં આપણે મેગી બેગી બનાવવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે.
એ લોકો માટે ખાસ, મેગી લવર્સ માટે તો ખાસ, ગમે ત્યાં તમે મેગી બનાવી શકો આને. બીજું આ ફ્રીજ માટે સ્ટોરેજ બોક્સ છે.
Storage box.
હા, આ રીતનું એનું પેકિંગ આવે છે અને એની પ્રાઇસ 105 રૂપિયા છે, 105 રૂપિયા, જેના તમે મલ્ટિપલ યુઝ છે.
ઓકે. માત્ર 105. બરોબર.
હા, જો તમને બતાવી દઉં, આ રીતનું કંઈક બોક્સ આવે છે, અંદર 6 અલગ અલગ કમ્પાર્ટમેન્ટ આવે અને તમે એને કાઢીને તમે મોટો બોક્સ તરીકે બી આને યુઝ કરવું હોય તો કરી શકો, મૂકી શકો.
હા જી. ઓકે, એટલે આમાં પણ આપણે કંઈક મૂકવું હોય તો સ્ટોરેજ કરી શકીએ, આને કાઢીને મૂકવું હોય તો.
હા, અને આમાં બી, હા, જે આપણે નોર્મલી બ્લેન્ડર હોય છે ઇલેક્ટ્રિકવાળા, એ તો આપણે બધા યુઝ કરતા જ હોય છે.
બરોબર. ઓકે. હા જી. બરોબર.
બધા ઇલેક્ટ્રિસિટી વગરનું અને સારી ક્વોલિટીનું, Non electric.
નોન ઇલેક્ટ્રિક.
જો ખાલી હાથથી પ્રેસ કરો, ચાલુ.
અને સ્પીડ બી સારી એવી છે આની.
ઓકે, એટલે દહીં છે, છાશ છે, કંઈ બનાવવું હોય તો એના માટે તો બેસ્ટ છે.
દહીં, છાશ, હા, ઇલેક્ટ્રિક બ્લેન્ડર ના યુઝ કરવું હોય અને સાદું યુઝ કરવું હોય તો બી સારું એવું છે. અને આની પ્રાઇસની વાત કરીએ, પ્રાઇસ ઓનલી 96 રૂપીસ, 96 રૂપીસ.
90. ઓહો, બરોબર.
આ પ્રાઇસ હજી તો જો તમે બલ્કમાં લો પ્રોડક્ટ, ક્વોન્ટિટીમાં લો, મેક્સિમમ 30-35 પીસ એવી રીતે, તો આમાં બી હજી પ્રાઇસ આપણે કરી આપીએ છીએ.
હાજી, હા, એટલે કોઈને અહીંયાથી અને આમાં કોઈને નવો બિઝનેસ શરૂ કરવો હોય અને બલ્કમાં ક્વોન્ટિટી તમારે લેવી હોય તો એમાં discount થઈ જાય પાછું.
નવો બિઝનેસ, હા, એમાં બી આપણે discount કરી આપીએ છીએ હજી.
બરોબર.
પછી ગાર્લિક ક્રશર છે કે આમાં ગાર્લિક છે, ચીલી છે, નાખી દેવાનું, ખાલી મૂકીને ખાલી આમાં પ્રેસ કરો એટલે કટ થઈ જાય.
ઓકે, કટ થઈ જાય, બરોબર છે.
હા, હાથ બી અડાડવાના નહીં એવી. અને એની પ્રાઇસ છે 74 રૂપીસ, 74 રૂપીસ.
74. જો નજીકથી તમને બતાવું.
મલ્ટી ક્રશર છે, વેજીટેબલ ડ્રાય ફ્રૂટ ક્રશ કરી શકાય, વેજીટેબલ કરી શકાય. પછી એક આ સિલિકોન લીડ છે, જે કોઈ બી ગ્લાસ છે, બાઉલ છે, ના ડબ્બા છે, એના લીડ તૂટી ગયા હોય, કોઈ બી ફ્રૂટ છે, લાઈક આ વોટરમેલન છે, એને કટ કરેલું, હા, એને તમારે ફ્રેશ રાખવું હોય તો એની માટે સિલિકોન લીડ આવે આ.
ઓકે, હાજી, હા, જે ઉપર માખી મચ્છર કંઈક અને રાખવું હોય સ્ટોરેજ કરીને તો એના ઉપર કરે. ઓકે, એટલે એમાં અલગ અલગ સાઈઝ આવશે સર કે ફ્લેક્સિબલ?
હા, 6 અલગ અલગ સાઇઝનું આવશે અને ફ્લેક્સિબલ રહેશે.
ઓકે, બરોબર.
અને આની પ્રાઇસ છે 86 રૂપીસ.
86 રૂપિયા.
હા, 86 રૂપીસ. 6 પીસનો કોમ્બો આવશે આ રહ્યો. જેમાં અત્યારે લાઈક ડુંગળી છે, આ ટામેટા છે, લોકોને કાપવામાં બહુ વાર લાગતી હોય છે, થોડું થોડું કટ કરે તો આમાં નાખી એક જોડે સ્પીડમાં બહુ સારી ક્વોલિટીવાળું સ્ટેનલેસ સ્ટીલ બ્લેડમાં આવશે આવી ગયો. એમાં બી તમને બે અલગ અલગ સાઇઝમાં મળી જશે, નાની મોટી બે સાઇઝ મળી જશે, જેમાં 600 ml અને 900 ml બે એવી રીતના સાઇઝ આવી જશે આપણી પાસે.
નાની મોટી વાલા. ઓકે,
આ એક છે જે આપણે ફિંગર ગાર્ડ, હવે સબ્જી સુધારતા હોઈએ તો કટ કરવા માટે કટ કરીએ આપણે ચપ્પુથી તો આંગળીમાં વાગી ના જાય એની માટે ગાર્ડ છે આ, કે આંગળીમાં આમ રાખીએ તો કટ કરતા તો આંગળીમાં ના વાગી જાય ખાસ.
હાજી,
અને આની પ્રાઇસ 27 રૂપિયા. આપણી પાસે બહુ બધી પ્રોડક્ટ છે, ચોપિંગ બોર્ડ છે, ઓઇલ કન્ટેનર છે, રાઈસ બાઉલ છે, પછી ઓઇલ પંપ છે, જગ છે, એપલ કટર છે. બીજી એક મસ્ત સારી ટ્રાવેલિંગમાં યુઝ થાય એવી વસ્તુ તમને બતાવું. આ છે એક નાનો ટ્રાવેલિંગ ગ્લાસ. જોતા તમને નાની એવી ડબ્બી લાગશે, બટ આ એક ગ્લાસ છે. જુઓ તમે, ક્યાંક બહાર ગયા હોય, છોકરાઓને પાણી પીવું હોય તો એની માટે એકદમ પોકેટમાં આરામથી તમે આના ખીચામાં બી રાખી શકો. અને આની પ્રાઇસ 30 રૂપિયા, 30 રૂપિયા, ખાલી 30 રૂપિયા.
માત્ર 30.
બી આપણી પાસે લેમન સ્વીઝર છે, ચપ્પુ છે, બીજી અલગ અલગ સિલિકોન મોલ્ડ છે, જેમાં કેક બનાવી શકો, બ્રેડ બનાવી શકો. જાયરો બાઉલ છે બેબી માટેના, જે ગમે ત્યાં યુઝ કરે, છોકરાઓ નાના હોય તો પડી જતું હોય તો 360 ડિગ્રી આ ફરી શકે, ગમે એમ બાઉલ ફરે, અંદરનું એમનેમ જ રહેશે બાઉલ, ગમે એમ ફરે આવી ગયો, તમે 360 ડિગ્રી આને ફેરવી શકો. અને આની પ્રાઇસ ફક્ત 52 રૂપીસ, 52 રૂપિયામાં.
બીજી આપણી પાસે સ્ટીલની ડીશો છે, કોથમીર બાસ્કેટ છે, બીજી ઘણી બધી પ્રોડક્ટ છે જે તમે રેગ્યુલર કિચન હોમમાં યુઝ કરી શકતા હોય, કિચનમાં જે તમારી લાઈફસ્ટાઈલને ઇઝી કરી શકે. મેઝરિંગ સ્પૂન છે એરિયા. ઘણા લોકો પર્ટિક્યુલર બેકિંગનું શોખ હોય કે માપ લઈ લઈને બનાવવાનું હોય, તેમની માટે ખાસ આ મસ્ત આઇટમ છે. ફ્રૂટ બાસ્કેટ છે આપણી પાસે અલગ અલગ જાતના. પાપડ જાલી છે, નાના નાના એરટાઈટ ડબ્બા છે. આ રીતના ટુ પીસના કોમ્બોમાં બી ડબ્બા આવશે અને પ્રાઇસ 97 રૂપીસમાં ટુ પીસ. સ્ટીલમાં એરટાઈટ રહેશે આ. તમે પ્લાસ્ટિક નાનાથી લઈને અલગ અલગ કન્ટેનર્સ આવશે.
ત્યારબાદ જો પ્લાસ્ટિકના નાનાથી લઈને મોટી સાઇઝના બધા જ કન્ટેનર તમને મળી જવાના છે. દાળ ચોખા તમે રાખી શકો છો, મોટી સાઇઝના કન્ટેનર છે.
અને એવું નહીં કે ગમે એ પ્રોડક્ટ, આપણી પાસે રિષભ બ્રાન્ડના બી તમને મળી જશે. રિષભના ક્વોલિટીવાળી પ્રોડક્ટ્સ, કોઈ બી બ્રાન્ડેડ પ્રોડક્ટ લઈ લો. આપણે આને 220 રૂપિયામાં સેલ કરી છે, જ્યારે એની એમઆરપી છે 500 રૂપીસ. આપણે ત્યાં deodap હોલસેલ અમદાવાદના કોઈ બી આઉટલેટ ઉપર જાઓ તમે, કોઈ બી વસ્તુ તમને માર્કેટ કરતાં 50થી 60% ડિસ્કાઉન્ટમાં મળી જ જવાની છે, એ ફાઇનલ છે. દિવાળી ટાઈમ છે તો બધા ઘણા લોકો રિનોવેટ કરાવતા હોય છે, એ લોકો માટે ખાસ બાથરૂમ એસેસરીઝમાં બી બહુ બધી વેરાયટીઝ છે આપણી પાસે, જેમાં shelf, hand wash cabinet, shelf, mirror cabinet છે, બાથરૂમ માટે છે, કિચનમાં બી યુઝ કરી શકે એવા ઘણા બધા શેલ્ફ બી તમને મળી જશે અમારે ત્યાં. અને બોટલ્સમાં બી બહુ બધી સારી એવી વાઇલ્ડ રેન્જમાં તમને બોટલ્સ મળી જશે અમારી પાસે, જેમાં જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનવાળી અલગ અલગ ઘણી બધી બોટલ્સ છે. અને જેમાં તમે 24 અવર્સથી લઈને 12 અવર્સ હોય, એમાં હોટ અને કોલ્ડ બંને પાણી બી રાખી શકો તમે. બી છોકરાઓ માટે બી યુનિક યુનિક બોટલો હોય છે કે આ લુક્સમાં એક બસ જેવું લાગે છે, બટ છે નાના છોકરા માટેની પાણીની બોટલ આ, જેમાં તમે અહીંયાથી લોક બી કરી શકાય એવી. બીજી એક આપણે ઘણી ઉંમરવાળા એક લોકો હોય, એ લોકો માટે બી એક બોટલ છે આપણી પાસે, જેમાં એ અહીંયા મેડિસિન બી રાખી શકે કે એમને યાદ ના રહેતું હોય કાં તો કંઈ વાત પ્રમાણે અલગ અલગ મેડિસિન આવે, બોટલની સાથે મેડિસિન પિલર. અને બીજી એક છે ફ્લેક્સો કરીને બ્રાન્ડેડ બોટલ, જેમાં તમને આવી કાર્ટૂનવાળી અને સારી એવી વાઇલ્ડ રેન્જમાં અલગ અલગ ડિઝાઇન્સમાં બી તમને ઘણી બધી બોટલ્સ મળી રહેશે. બી છોકરાઓને રિટર્ન ગિફ્ટ આપવી હોય, લંચ બોક્સ છે, આ છે, તે છે, તો એમાં બી લંચ બોક્સ બી 42 રૂપીસથી સ્ટાર્ટ થઈ જશે ફક્ત, જેમાં બી તમને બહુ બધી અલગ અલગ જાતના તમને લંચ બોક્સ મળી જશે આપણી પાસે. ટ્રાન્સપરન્ટ છે, કાર્ટૂનવાળા છે, સાદા છે, અલગ અલગ શેપમાં છે. આ સાદા શેપમાં આવશે, પછી બર્ગરવાળા શેપમાં આવશે. જોતાં એવું લાગે કે નાનું એવું મોટું સાઇઝનું બર્ગર છે, પણ છે આ એક નાનું એવું લંચ બોક્સ છોકરાના સ્કૂલમાં ને એમાં લઈ જવા માટે. એમાં બહુ બધી આપણી પાસે વાઇલ્ડ રેન્જમાં લંચ બોક્સ ને એવું બધું છે. આ છે આપણો ક્લિનિંગ સપ્લાય પ્રોડક્ટ, જ્યાં આપણે બધું હોમ એસેસરીઝમાં જે રેગ્યુલર ઘરમાં યુઝ થતી હોય એ બધી આઇટમ્સ છે, જેમાં તમે બ્રશથી લઈને દોરી છે, કપડાં સુકવવાની છે, બકેટ, ટબ ને એ બધું આપણે સ્ટાર્ટ થાય છે અહીંયાથી, જેમાં બહુ બધી અલગ અલગ વેરાયટીઝ તમને મળી જશે હ્યુજ રેન્જમાં.
જેમાં ડ્રેન ક્લીનર છે, વોશિંગ મશીન ક્લીનર છે, શૂઝ મૂકવા માટેની બેગ છે, છોકરાઓના બ્રશ, ક્લિપ, કપડાં સુકવવા માટેની, વોશિંગ મશીન લિક્વિડ છે, ડિશવોશ લિક્વિડ છે, બાથરૂમ ક્લીનર છે, એ બધી વસ્તુઓ તમને મળી જવાની છે, એ બી માર્કેટ કરતાં બી લો રેટમાં. તમને થોડી ઘણી કાર એસેસરીઝ બી હું તમને બતાવી દઉં, જે આ મિની કાર ડસ્ટબિન છે, જે આપણે ટ્રાવેલિંગમાં ને એમાં ગાડીમાં રાખતા હોઈએ, ગમે ત્યાં કચરો ના પડે એ માટે મિની કાર ડસ્ટબિન છે. ડ્રાઈવરને માટે નેક પિલો છે, જે ડ્રાઇવિંગ સીટ ઉપર આવી રીતે મૂકી દેવાનું, રિલેક્સિંગ ફીલ થાય ડ્રાઇવિંગ વખતે. તો આ નેક બેક સાઈડ માટે છે, બેક ઉપર આવી રીતે સીટમાં તમે મૂકી શકો. એટલે અમારી પાસે કાર એસેસરીઝમાં બી ઘણી બધી આઇટમ્સ છે. કાર ક્લિનિંગ ડસ્ટર છે, માઇક્રોફાઈબર ડસ્ટર છે, કાર એર ફ્રેશનર છે, આ ઇલેક્ટ્રિક જ્યુસર છે, જે ચાર્જિંગ, પોર્ટેબલ ચાર્જિંગવાળું આવશે. પ્રાઇસ ₹262 છે. પછી આ એક સેલ્ફ સ્ટીમ મગ છે, કે આપણે ચમચી લઈને મિક્સ કરીએ ને એવું નહીં, અંદર જ મિક્સિંગ થઈ જશે, સેલ્ફ સ્ટીમ આવશે આ. પછી આ બહુ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ છે આ બધી.
આ બધી ઇલેક્ટ્રોનિક આઇટમ છે ને બધા? ઓકે,
પછી આ બહુ વાયરલ એવી મસાજ ગન છે, જે લોકો કોઈને પેઇન થતો હોય, બેક પેઇન છે, નેક પેઇન છે, એની માટેની બહુ વાયરલ પ્રોડક્ટ છે આ.
હા જી.
જે માર્કેટમાં તમે આનો પ્રાઇસ ચેક કરી શકો, કોઈ બી ઓનલાઈન સાઇટ છે, આ છે, આપણી પાસે ફક્ત 815 રૂપિયામાં છે. એવું આપણી પાસે ઘણી બધી ઇલેક્ટ્રિક આઇટમ છે. ફેશિયલ મસાજર છે, કાર માટેનો એર પંપ છે, પછી હેર સ્ટ્રેટનર છે, બ્લેક હેર રિમૂવર છે, ઇલેક્ટ્રિક લેમ્પ છે, જે ચાર્જેબલ લેમ્પ આવશે, પછી ટ્રીમર છે, ઇલેક્ટ્રિક બેગ છે, ઇલેક્ટ્રિક કેટલ છે, બ્લોવર છે, વેક્સ હીટિંગ મશીન છે, મિક્સર છે, બહુ બધી પ્રોડક્ટ છે. વેટ સ્કેલ છે, બ્લૂટૂથ સ્પીકર છે, બલ્બ, પછી સ્વિચ, આપણે એક્સટેન્શન બોર્ડ છે, નેલ આર્ટ માટેની લાઇટ, યુવી લાઇટ છે. એ સિવાય બી આવું ઘણું બધું તમને ઇલેક્ટ્રિક આઇટમ જે બહુ ટ્રેન્ડિંગ પ્રોડક્ટ્સ હોય છે, એ બધી તમને અહીંયા હાજર સ્ટોકમાં મળી જવાની છે. આપણી પાસે બાળકો માટે સ્ટેશનરી આઇટમમાં બી બહુ બધી મોટી રેન્જમાં છે આપણી પાસે, જેમાં ડોમ્સ છે, જેમાં તમે જો કે કોઈ બીને ગિફ્ટ આપવી હોય ને તો 11 રૂપિયાની કીટ આવશે એ છે, જેમાં તમને પેન, હા, બર્થડે રિટર્ન માટે બહુ મસ્ત વાયરલ પ્રોડક્ટ છે.
એટલે બર્થડેમાં રિટર્ન ગિફ્ટમાં આપી શકાય ને?
અમારા બહુ બલ્ક ક્વોન્ટિટીમાં અમે આને સેલ કરીએ છીએ. લોકો એમનેમ જ 10, 20, 25 પીસ લઈ જ જતા હોય છે નોર્મલી બી.
ઓકે, એટલે આખો આજે ડિપાર્ટમેન્ટ આપણને આજે જોવા મળે છે આ બધા બાળકો માટે ને?
હા, ડિપાર્ટમેન્ટ છે બધો આ આપણે સ્ટેશનરી બાળકો માટેનો છે, જેમાં જો તમે આખો ગિફ્ટ સેટ છે, કોઈને ગિફ્ટ આપવી હોય, સિંગલ પીસ છે, આ રીતનું ગિફ્ટ સેટમાં ગિફ્ટ સેટ બી મળી જવાના છે તમને.
ઓકે,
પછી છોકરાઓને લર્નિંગમાં, એજ્યુકેશનમાં કામ આવે એવી મેજિક બુક છે, વોટર મેજિક બુક છે, ઓફિસમાં કામ, ઓફિસ રિલેટેડ આઇટમ છે, પિન છે, કેલ્સી છે. નોર્મલી ઓફિસમાં યુઝ થતી હોય ઘણી બધી આઇટમ છે, સ્ટેપલર છે, કાતર છે, પછી એક્રેલિક ટુ હેડ માર્કર છે. આ એરિયા લોકો મોસ્ટ ઓફ જે લોકો પેઇન્ટિંગ ને એવું બધું કરતા હોય છે એ લોકો માટેની ખાસ આઇટમ છે કે 207 રૂપિયામાં ટુ હેડ ડબલ સાઈડવાળી તમને 12 માર્કર મળી જવાની છે. આપણે તમને હું કિડ્સ આઇટમમાં બહુ ટોયસ બતાવું તો આપણી પાસે બહુ બધી વેરાયટીઓ છે ટોયઝમાં બી. ટોયઝમાં કાર, અલગ અલગ પ્રકારની આરસી કાર છે, રિમોટ કંટ્રોલ કાર, જેમાં રિમોટ કંટ્રોલ કારમાં બી બહુ બધી અલગ અલગ તમને ડિઝાઇન ને પેટર્ન ને બધું મળી જવાનું છે.
અને પ્રાઇસ તો જો 293, 293 રૂપિયા.
જેમાં તમને 293 છે, 299 છે, એ રીતના અલગ અલગ પ્રાઇસ રેન્જમાં બહુ બધી કાર્સ મળી જવાની છે. જેમાં નાના છોકરાઓ લાઇટિંગવાળી છે, સાદી કાર છે, ગેર કાર, કોન્સેપ્ટ કાર છે, રિમોટ કંટ્રોલમાં તમને સ્ટન્ટ કાર છે, જે ઘણા બધા છોકરાઓ હોય છે કે આમ
હા, બરોબર છે. અને જો નોન ઇલેક્ટ્રિક આઇટમમાં પણ જો સાદી ગાડી
નોન સાદી બી કાર ઘણી બધી છે. સાદા જે ટોયઝ હોય છે, જે રિમોટ કંટ્રોલ વાળા નહીં પણ એકદમ સાદા અને હેવી ક્વોલિટીવાળા બી.
માત્ર 80 રૂપિયા.
પછી આ રીતનું થોડી મોટી સાઇઝમાં બી હોય છે, 46 રૂપીસની ટ્રક છે આ રહ્યો.
જો એ સિવાય પણ તમને આ પ્રમાણેનો જો આખો સેટ છે એ પણ મળી જવાનો છે, ગાડીઓમાં છે. ત્યારબાદ આ જો બંદૂક છે, બબલ ગન છે.
બંદૂકમાં બી બહુ બધી વેરાયટીઓ છે આપણી પાસે.
તો ત્યારબાદ આ પ્રમાણેના કિચન સેટ છે, એ બધું મળી જવાનું. હવે કિચન સેટની સર આપણે પ્રાઇસની વાત કરીએ ને, જો માત્ર ને માત્ર જો 223 રૂપિયામાં આટલું સસ્તું ક્યાંય મળે? જો તમને એવું લાગતું હોય ને કે ના ભાઈ આટલું સસ્તું મળે, તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો
અમારી પાસે કોર્પોરેટ ગિફ્ટિંગ માટે બી બહુ મોટી એવી સારી એવી રેન્જ છે, જેમાં તમે અલગ અલગ એરાની અલગ અલગ સાઈઝ જાર આવશે, ગ્લાસ બાઉલ છે, જે અત્યારે કોર્પોરેટમાં બધા ગિફ્ટો આપતા હોય છે. હવે અમુક ગિફ્ટો તો નોર્મલ થઈ ગઈ છે, આ બધી યુનિક અને સારી ઘરમાં યુઝફુલ થાય એવી બધી ગિફ્ટિંગ માટેની પ્રોડક્ટ્સ છે, જેમાં તમને રિસબનું, સેલોનું, એરાનું જગ, ટ્રે, બાઉલ, કેસરોલનો આખો સેટ.
બરોબર છે.
તમે વેડિંગમાં કોઈને ગિફ્ટ આપવી હોય, વેડિંગ માટે છે, કોઈને બર્થડે માટે ગિફ્ટ આપવી હોય તો એના માટે બી સારી એવી પ્રોડક્ટ્સનું તમને કલેક્શન અહીંયા તમને મળી જશે. આમ પ્રાઇઝિંગ સ્ટાર્ટ કરીએ તો ફક્ત 90 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધી બી આપણી સારી એવી રેન્જમાં પ્રોડક્ટ તમને મળી જશે. પછી કપ ને એવું બધું છે, જે તમારે નોર્મલી ઘરમાં બી તમે યુઝ કરી શકો, જેમાં કલરિંગ કપ ને સાદા કપ ને બધા જ મળી જશે. અને પ્રાઇસ તો ફક્ત 25 રૂપિયાનો એક કપ. કપમાં બી તમને બહુ બધી અલગ અલગ વેરાયટી મળી જશે. ગ્લાસ છે, કેન્ડી જાર છે, આ બી તમે નોર્મલ ગિફ્ટિંગ માટે બી સારી એવી પ્રોડક્ટ્સ છે બધી, એ તમે ગિફ્ટમાં આપવી હોય એના માટે.
કપનો સેટ મળી જશે, અલગ અલગ ડિઝાઇનવાળો, પેટર્નવાળો કપ રકાબીનો સેટ તમને મળી જશે. એમાં સેલોમાં બી તમને ખાલી કપ રકાબી જોઈતા હોય તો બી મળી જશે, કપનો સેટ મળી જશે. પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ છે આની 517 રૂપિયા. એની એમઆરપી જોઈએ તો એમઆરપી 655 રૂપિયા.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને આટલી બધી પ્રોડક્ટ એક જ જગ્યાએ મળવી મુશ્કેલ છે, આમ ના બરાબર છે. 4500 કરતાં પણ વધારે પ્રોડક્ટ તમને એક જગ્યાએ, તમને વન સ્ટોપ સોલ્યુશન છે, જે જીવન જરૂરિયાતમાં તમારા ઘરમાં ઉપયોગમાં લઈ શકાય. બધી પ્રોડક્ટ તમને આ જગ્યાએ મળી જવાની છે. તો સર, હવે માની લો કે અમદાવાદના વ્યુઅર્સ છે, એના માટે તમે શું કહેવા માંગો?
અમદાવાદના વ્યુઅર્સ હોય તો એમના માટે ખાસ એ છે કે તમે એકવાર જરૂરથી વિઝિટ કરજો. આપણા અમદાવાદમાં ડીઓડેપના ત્રણ સ્ટોર છે.
ઓકે,
હા, જે આપણે કઠવાડા ઓઢવ બી છે, એક આ ત્રાગડ આપણે વૈષ્ણોદેવી સર્કલ પાસે અને એક સેલા આપણે Ulariya પાસે.
બરોબર છે. ઓકે, બરોબર છે. અને અમદાવાદના બહારના કોઈ વ્યુઅર હોય, એના ઘરે બેઠા પરચેસ કર્યું તો એનો કોઈ ઓપ્શન ખરી?
હાજી, હા, મળી જાય. હા, આપણી વેબસાઇટ છે md.deodap.com.
ઓકે ઓકે
તમે સ્ક્રીન ઉપર બી દેખાઈ જ ગયું હશે નામ.
ઓકે, હાજી, બરોબર છે.
વેબસાઇટ બી ત્યાં મળી જશે તમને. તો વેબસાઇટ ઉપરથી બી તમે ઓર્ડર કરી શકો છો, જેમાં તમે ખાલી ગુજરાત નહીં બલકે આખા ઇન્ડિયામાં ગમે ત્યાંથી બી તમે ઓર્ડર કરી શકો છો.
ઓકે મિત્રો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી જગ્યા અને નવા જ લોકેશન સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.